ઓ મારી બુનીઓ, ઓ મારી ભાભીઓ, ઓ મારા કાકાઓ, એ મારી કાકીઓ, એ ઘર સાફ કરાયેલો ફક્ત પચાસ રૂપિયામાં. પચાસ રૂપિયાની અંદર અંદર માળિયા સાફ થઈ જશે, કચરા પોતા થઈ જશે, વાસણ ઘસાઈ જશે અને પલંગ અને તિજોરી પણ સાફ થઈ જશે. એ ફક્ત પચાસ રૂપિયામાં દિવાળીનું ઘરકામ કરાયેલો, દિવાલો સાફ થઈ જશે, કચરા પોતા વાસણ બધું થઈ જશે.
ઓ કાકા, આમ આવજો.
બોલો ને માસી, શું થયું?
હું માસી દેખાવ છું?
તો હું તમને કાકા દેખાવ છું?
એ બધા જોડો ને. તમે દિવાળી કામ કરો છો પચાસ રૂપિયામાં?
હા.
અ, આઠ વાગવા આયા, હવે રિક્ષા લઈને નીકળવા જાય. દિવાળીનો સમય છે, મસ્ત ગરાગી ચાલે છે, બે પૈસા કમાઈ લઈએ તો દિવાળી હારી જાય. એટલે નીકળવા દે. લે આ ઠંડુ પાણી ભર દેજે આ બાટલામાં, તો હું નીકળું હવે રિક્ષા લઈને. આનું છે મોઢું ચડેલું છે, શું થયું યારું? હમણાં મહિના પહેલા તો હાડીઓ ને બાડીઓ બધું લઈ આલી, શોપિંગ કરાવી છે, ચમ આનું મોઢું ચડેલું છે? અને મેં કોઈ એવી ભૂલે નહીં કરી યારી, તો આનું મોઢું ચમ ચડેલું છે? પૂછવા દે. એ આ બોટલ ભરને, ચમ આ મોઢું તારું ચડેલું છે, શું થયું? મેં કોઈ ભૂલ કરી?
મોઢું ચડેલું જ હોય ને તો.
ચમ શું થયું?
આ તમે કેટલા દિવસથી કહું છું કે ઘરની સાફ સફાઈ કરાવો, નકરા બાવા થઈ ગયા છે, દિવાળી આવી ગઈ, ખબર નહીં પડતી.
હું તને જેટલી વાર કીધું કે હું તને ટાઈમ મળશે એટલે સફાઈ કરી આલીશ, તો પછી તને શું તકલીફ છે?
હવે પાંચ દિવસ રહ્યા છે, પંદર દાડાથી કહો છો આજે કાલે આજે કાલે, પછી કેવી રીતે સાફ સફાઈ થશે ઘરની?
પણ મારે રિક્ષા તો ચલાવવી પડે ને, રિક્ષા નહીં ચલાવે તો ખાસું શું આપણે?
હવે બે દાડા નહીં જાઓ તો શું ફરક પડશે?
બે દાડામાં બહુ ફરક પડે, તને ખબર નહીં પડતી હજી. આ હપ્તા કેટલા બધા ભરવાના છે ખબર પડે? આ ટીવીનો હપ્તો છે, મોબાઈલનો હપ્તો છે, પેલા વર્ષે આપણે એક્ટિવા લીધી હતી એનો હપ્તો છે, અને આ હમણાં રિક્ષા લીધી છે. વીસ પચીસ હજાર રૂપિયા તો હપ્તાના જ જાય છે. તો પછી બે દાડા ના જઈએ, અત્યારે દિવાળીનો મોકો છે તો રિક્ષા લઈને ફરીએ તો બે પૈસા વધારે કમાઈએ. વાત કરે છે.
તો શું કરવાનું? આને લેતા જાઓ તમે.
તો એને રિક્ષામાં નહીં ફાવતું, પૂછી જો. રિક્ષા ફાવે તને? એ તું કારા છું આવું બધું બોલે છે, ખોટું બોલ. સારું સારું ફાવે છે. તારે આવું છે પપ્પા જોડે? હા તો વાંધો નહીં, હું એને લઈ જાઉં છું. તું એવું હોય ને તો કોઈક છોકરીઓ બોલાવી દેજે, એક બે બસો બસો ત્રણસો ત્રણસો રૂપિયા હાલ દેવાના, એક બે છોકરીઓ બોલાવી દેજે, તને મદદ કરી દેશે.
કોઈ ના આવે અત્યારે સાફ સફાઈ કરવા, બધા ઘરે સફાઈ ચાલે છે. અને તમે કદી કોઈ ઘરે કામ કરવા જવા દો છો તો કોક આવશે મદદ કરવા મારી?
પણ કોકના ઘેર શું લેવા, આપણે તો વાસણ નહીં, લોકોને તો ઢગલો ઢગલો વાસણ હોય, પિત્તલના ને તાંબાના ને સ્ટીલના, તું ઘસી ઘસીને મરી જાય.
તો ખોટું ચાર્જ ઘરે સાફ કરવા જાય ત્યારે કોઈ આવે નહીં તારા, પછી એમ કે મારે કામ છે ને બહાના બનાવે, એમ કરતા ભાઈ રહેવા દે ને. તું એક કામ કરજે, કોઈક છોકરી બોલે દેજે.
કોઈ ના આવે, કોઈ મળતું જ નહીં ને. હું ક્યારની ગોતું છે કે કોઈક મળે તો સાફ સફાઈ કરાવું, પણ કોઈ નહીં, કોઈ નવરું જ નહીં અત્યારે.
તો પિયરથી તાર બુનને બોલાવી દે.
મારી બૂન કઈ ના આવે તો તમારે શું કરવાના તાર? તમારે નહીં કરાવવાની સફાઈ?
હા તો એ બધું જવા દે, સારું હેડ. તો તું મને જો ટાઈમ મળશે ને તો હું કરાવી દઈએ, બરોબર? એક કામ કર ને, હું આને આજે લઈ જ જઉં છું, તો તું તારી રીતે સફાઈ કરી દે. કોકને કહેજે મદદ કરાવ તો ઠીક, નહીં તો ધીમે ધીમે કર, બે દાડા ભલે જ થતા કોમના.
સારું, આને લઈ જાઓ, ચમ કે આના જેરે ફરવામાં જ મારો તો ટાઈમ જતો રહે, શું સાફ સફાઈ કરું?
મને લાગે આને નહીં આવું રિક્ષામાં, નહીં આવું ને તારે આવું છે? હા યારો હઠીલો જ છે.
આવશે ને.
સારું કોઈ વાંધો નહીં, ચલો ટાટા કહી દો મમ્મીને. Tata, bye bye.
Tata. સાંજે મોડા જ આવજો હો, અડધું કામ થઈ જાય મારું ઘરનું.
ઘરનું કામ કરી દેજે બધું, કે નહીં કેવું તું યારા તો તું કોમ કરાઈશ ઘરનું? હારું હેડો, ચલો આપણે જઈએ. ટાટા. હારું હેડો.
લો, આ તો કઈ જતા રહ્યા. આ ઘરનું કેટલું બધું કામ છે, ચાર પાર આવશે, ચાર બૈરા હોય ને તોય પાર ના આવે. મને તો બહુ ભૂખ લાગી છે, પહેલા રોધીને ખાવા દે, પછી બધું કામ કરીશ.
દિવાળીની બમ્પર ઓફર મિત્રો, તમને એવું લાગતું હશે કે હું કંઈક વેચવા આવ્યો છું, પણ ના, એવું નથી. હું લઈને આવ્યો છું મારી બહેનો માટે દિવાળીની એક સ્કીમ. એમાં હું તમને ફક્ત પચાસ રૂપિયામાં દિવાળીનું બધું જ ઘર કામ કરી આપીશ. એ પચાસ રૂપિયામાં દિવાળીનું ઘરકામ કરાવી લો, ફક્ત પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. દિવાળી ઘરકામ કરાવી લો ફક્ત પચાસ રૂપિયા. ઓ મારી બુનીઓ, ઓ મારી ભાભીઓ, ઓ મારા કાકાઓ, એ મારી કાકીઓ, એ ઘર સાફ કરાવી લો ફક્ત પચાસ રૂપિયામાં. પચાસ રૂપિયાની અંદર અંદર માળિયા સાફ થઈ જશે, કચરા પોતા થઈ જશે, વાસણ ઘસાઈ જશે અને પલંગ અને તિજોરી પણ સાફ થઈ જશે. હું તો યાર સોસાયટીમાં બૂમો પાડી પાડીને થાકી ગયો, પણ આ અમીર લોકો મારી સ્કીમોમાં આવતા જ નહીં. લાગે હે મારે ગરીબ લોકોના એરિયામાં જવું પડશે, એ મારી સ્કીમનો લાભ લેશે. આ લોકો મારી સ્કીમનો લાભ લેવા લાયક જ નહીં લાગતા. ચલો હવે ગરીબ એરિયામાં જઈએ.
એ ફક્ત પચાસ રૂપિયામાં દિવાળીનું ઘરકામ કરાયેલો. તમારું બધું જ કામ ફક્ત પચાસ રૂપિયામાં થઈ જશે. માળિયા સાફ થઈ જશે, તિજોરી સાફ થઈ જશે, દિવાલો સાફ થઈ જશે, કચરા પોતા વાસણ બધું થઈ જશે, ફક્ત ફક્ત પચાસ રૂપિયા.
હે, પચાસ રૂપિયાના દિવાળી કામ? આ તો મારા માટે જ ઓફર હોય એવું લાગે છે. ભગવાને મારી આંભળી લીધી, thank you. એટલે જોઈને આવવા દે મને. તો કાકા આમ આવજો.
બોલો ને માસી, શું થયું?
હું માસી દેખાવ છું?
તો હું તમને કાકા દેખાવ છું?
એ બધા જોડો ને. તમે દિવાળી કામ કરો છો પચાસ રૂપિયામાં?
હા,
શું શું કામ કરી આપો છો?
પણ બધું તમારે અહીંયા ઊભા ઊભા પૂછી રહ્યું છે.
હા રો, આ ખોલી દો, કેટલી ખોલી દો.
ગરમી લાગે, મારી ઇજ્જત કરવી પડે તમારે. અને હું ને વેલ શેડ કંપનીમાંથી આવ્યો છું, વેલ શેડ કંપની.
હવે જે બી કંપની હોય, મારે તો ઘર જ સાફ કરાવશે. આ ખોલો ને અંદર આવે તો.
ખોલો નહીં મારે.
હાસ તો બહારથી કોણ ખોલશે? હું ખોલીશ. આવો આવો, બેસો.
પણ આ ગોદરું બોદરું તો પાથરવું તું,
ચમ,
તમને ખબર નહીં પડતી? બહારથી કોઈક આવ્યું હોય મહેમાન બેમાન તો.
કોણ મહેમાન? તમે સાફ સફાઈ કરવા આવ્યા છો કે મહેમાન ગતિ કરવા આવ્યા છો?
અરે એવું નહીં માસી,
પાછું માસી કીધું.
પણ મને તમારું નામ જ નહીં ખબર તો હું શું કરું? પણ હા, તમારો ફેસ કટ એકદમ કેટરીના કેફ જેવો આવે છે હો.
એવું છે? સાચું કહો.
મેલડીમાંની સોગત. સોરી મેલડીમાં, મને માફ કરજો. આ તો મારા જનતા માટે ખોટું બોલવું પડે, પણ હું તમને માફીનું એક નારિયેળ ચડાવી દઈશ.
મેલડી માની સોગંદ ખાય છે તો જૂઠું તો નહીં બોલતો હોય ભાઈ. હું લાગુ છું તો કેટરીના કેફ જેવી, પણ આ થોડું શરીર જાડું છે. દિવાળી પછી જીમ જોઈન કરીને પતલી થઈ જઈશ, એકદમ ફિટ.
ઓ મેડમ, કાં ખોવાઈ ગયા?
કઈ નહીં.
અરે તમને ખોટું ના લાગે તો હું તમને મિસ કેટ કહીને બોલાવું?
હા હા, કઈ વાંધો નહીં હો. પણ મને એમ તો કહો, પચાસ રૂપિયામાં તમે મને શું શું કામ કરી આપશો?
મિસ કેટ, પચાસ રૂપિયામાં તમને ઘરના માળિયા, પંખા, ઘરની દિવાલો, ફ્રીજ, ટીવી, સોફા, ઘરની તિજોરી અને બધું તમને સાફ કરીને આપશું. અને છેલ્લે કચરા પોતું પણ ક્લીન કટ કરીને જઈશ.
પચાસ રૂપિયામાં પંખા, દિવાલો, ફ્રીજ, આખા ઘરની સાફ સફાઈ, બધું સાફ સફાઈ કરજો, પણ તિજોરી ના કરતા. કેમ કે તિજોરી તો હું મારા ઘરવાળાને બી નહીં અડવા દેતી, અંદર દાગીના પૈસા બધું પડ્યું હોય એટલે.
કાંઈ વાંધો નહીં મિસ કેટ, તમે કહેશો એટલું જ કામ હું કરીશ. પણ મારી એક ખરાબ આદત છે, અડધો અડધો કલાકે ચા પીવાની આદત.
કશું વાંધો નહીં, તમે સાફ સફાઈ ચાલુ કરો, હું તમને આખા દૂધની ચા બનાવીને આપીશ.
વાહ,
પણ તમે આવા પ્રોફેશનલ કપડાં પહેરી સાફ સફાઈ કેવી રીતે કરશો?
અરે આ તો મારા ઓફિસ કપડાં છે, હું આ કપડાં પહેરીને થોડી કામ કરીશ, મારા ઘરકામના કપડાં પહેરીને કરીશ. જો
અરે હવે લાગો છો એકદમ રામુ કાકા જેવા.
રામુ કાકા જેવું લાગુ? પૈસા માટે શું શું કરવું પડે. ઓકે મિસ કેટ, તો હું ઘરનું કામ ચાલુ કરી દઉં છું, પણ એની પહેલા તમે એક મસ્ત ચા બનાવી દો, અને એવી ચા બનાવજો કે મારું તન બદન નાચી ઉઠે.
અરે ભાઈ, અમારે ત્યાં ભેંસનું દૂધ આવશે, નાગીનું દૂધ નહીં આવતું તો તન મન નાચવા માંડે.
હા તો જેવી બનાવી પણ બનાવો ખરા ચા.
સારું, કામ ચાલુ કરો.
હા. હવાનો ફરતો હતો ત્યારે એક બકરો હાથમાં આવ્યો અને આખું ઘર ફરી લીધું, પણ આના ઘરમાં ચોરવા જેવી કોઈ વસ્તુ છે જ નહીં. અને જો ચોર્યા વગર પાછો ગયો તો આખા ચોર સમાજમાં મારા ઇજ્જતના કાંકરા થઈ જશે. પણ હા, હવે મને યાદ આવ્યું, પેલી મિસ કેટ તિજોરી અડવાની ના પાડતી હતી. એનો મતલબ એ છે કે બધો માલ, કિંમતી માલ તિજોરીની અંદર જ હશે. બસ હવે ખાલી તિજોરીની ચાવી ગોતવાની છે અને એ મળી જાય એટલે બધો માલ ગાયબ અને હું પણ ગાયબ. ચલો રાજા, હવે ઘરની સાફ સફાઈ ચાલુ કરી દઈએ અને તિજોરીની ચાવી ક્યાં પડી છે એ બી ગોતવાનું ચાલુ કરી દઈએ. આ ટીવી બહુ મસ્ત છે, ચોરી કરીને મારા ગર્લફ્રેન્ડને આપી દઉં, પણ ના લે, ચાઇનાની કંપની છે, રહેવા દે, ચાલશે.
સારું કર્યું પચાસ રૂપિયા વાળો દિવાળીમાં સાફ સફાઈ કરવા મળી ગયો. મને તો ઘરની ચિંતા થતા કરતી હતી કે ક્યારે આ દિવાળીની સફાઈ થશે, ક્યારે થશે. આ ઘરવાળાને તો કઈ કઈ થાકી, પણ આજકાલ આજકાલ કરે. હવે પાંચ દિવસ બાકી છે, મળી જાય તો સારું કર્યું. ભગવાને મારી આંભળી તો લીધી. મસ્ત રગડા જેવી ચા બનાવીને આલું, ફટાફટ ફટાફટ મસ્ત જોરદાર કામ કરી દે. ચા બની ગઈ છે, તમે થોડીક વાર બેસો, હું ચા અને નાસ્તો લેતા આવું છું. લો, આ મીઠી મીઠી ચા અને તીખા તીખા પૌવા, ફટાફટ પી લો અને ફટાફટ કામ કરો.
હા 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 હા, ચા તો જોરદાર બનાવી છે, પણ આ તિજોરીની ચાવી મળી જાય ને તો ફટાફટ તિજોરી સાફ કરીને અહીંથી રવાના થઈ જવું. दुनिया में रहना है तो काम कर प्यारे, हाथ जोड़ सबको सलाम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, खाने नहीं देगी।
હસ, હવે વાહન બાહન ઘસીને આવીશું. હવે નવરી થઈ. આજે પચાસ રૂપિયામાં શું કામ કરતો હશે જોવા દે. અરે ભાઈ, બરાબર હરખું ઘસીને સાફ કરજો હો.
હા મેડમ, મસ્ત સફાઈ કરું હો. એવી સફાઈ કરીશ ને કે આખી જિંદગી યાદ રાખશે. પોતાની જાતને કેટરીના કેફ સમજે છે. એનું મોઢું જોયું છે? ભૂંડ જેવું તો મોઢું છે એનું. આ જાડી ભેંસ હારી હલતી જ નહીં. મારે ચાવી ગોતવી તો ગોતવી કઈ રીતે? અને ચાવી મળી બી ગઈ તો તિજોરીમાંથી દાગીના કાઢીને ભાગવું કઈ રીતે? આઈડિયા.
ચા બનાવવાના બહાને મોકલું અને એ જાય, હું અહીંથી રફુ ચક્કર થઈ જાઉં. મિસ કેટ, મને ચા પીવડાવો.
હમણાં તો પીધી છે ચા.
શું હમણાં પીધી? વર્ષો થયા એ વાતને તો.
શું વર્ષો થયા? પંદર મિનિટ થઈ છે અને તમે તો અડધો કલાકની વાત કરી હતી.
મિસ કેટ, હું જાણું છું કે મેં હમણાં જ ચા પીધી, પણ હું તો એવું કહીશ કે તમારા જેવી ચા આખા અમદાવાદમાં કોઈ નથી બનાવતું. આખા અમદાવાદમાં તો ઠીક, આખા ગુજરાતમાં તમારા જેવી ચા કોઈ નથી બનાવતું. ગુજરાત તો છોડો, આખા ભારતમાં તમારા જેવી ચા કોઈ નથી બનાવતું. અને હું તો એવું કહેવા માંગુ છું કે આખી દુનિયામાં તમારા જેવી ચા કોઈ નથી બનાવતું. So please I request you કે તમારા અમૃત જેવી ચા મને પીવડાવો.
એવું છે? સારું, હમણાં જ બનાવીને લાવ બસ. આ દૂધ ક્યાં જયું?
હે,
બે વાર ચા બને એટલું તો દૂધ હતું.
મને નહીં ખબર, લાગે કૂતરું બિલાડું આવ્યું હશે કદાચ.
કૂતરું બિલાડું છે જ આવે, તમે ઘરમાં નતા?
હા તો પણ મારા કામમાં વ્યસ્ત હતો એટલા માટે.
તો મારે પાછું દૂધ લેવા જવું પડશે.
હા લેતો.
આ કોણ દૂધ પીજ્યું હશે? એના પેટમાં જીવડા પડે, એની ઠાઠડી વધે, એને મારી મેલડીમાં પોકે.
મેલડીમાં હું તમને બીજું એક નારિયેળ ચડાવી દઈશ, પણ દૂધનો કેસ જલ્દી પતાવી દેજો. પેલી ગઈ છે દૂધ લેવા, દૂધ લઈને આવે અને ચા બનાવે ત્યાં સુધી ફટાફટ ચાવી ગોતી લેવી છે. અને જો ચાવી ના ગોતી શક્યો તો મારે ખાલી પચાસ રૂપિયા લઈને જ ઘેર જવું પડશે. ચાવી હાથમાં આવી ગઈ.
ક્યાં ગયા ભાઈ? શું કરતા હતા આ બાજુ?
અરે આ સાફ કરતો હતો આયરું.
તમને નાની પાડી તિજોરી બાજુ કશું સાફ કરવાનું નહીં.
Sorry sorry. ઓ સીટ, આ ક્યાંથી આવી ગઈ અહીંયા યાર? અરે મિસ કેટ, તમે ચા બનાવવા ગયા હતા ને?
શું તંબુરો ચા બનાવું? આખા ગામમાં ફરીને પણ ચોય દૂધ જ ના મળ્યું ને. તમે એક કામ કરજો, હું તમને વીસ રૂપિયા આપી દઈશ અને તમારા પચાસ રૂપિયા તો છે જ. તમે કામ પતી જાય ને એટલે બહાર જઈને ચા પી લેજો. ત્યાં સુધી છે ને હું મોબાઈલમાં ચેડું છું, તમે કામ કરી લો.
એની માન, આ તો લોચા પડ્યા. આ તો મારી છાતી ઉપર આવીને બેસી ગઈ. ચાવી હાથમાં આવી ગઈ, પણ તિજોરી સાફ કઈ રીતે કરવી? કંઈક કરવું પડશે. Plan number B. Miss Kate, અમારી કંપનીનું મેઇન કામ સાફ સફાઈનું નથી. અમારી કંપનીનું મેઇન કામ પરફ્યુમ બનાવવાનું છે. એની સાથે સાથે અમારી કંપની પરફ્યુમના લેવલે ટોપ લેવલ પર પહોંચવા માગે છે અને અમારી કંપનીએ સ્કીમ બહાર પાડી છે દિવાળી વખતે કે પચાસ રૂપિયામાં ઘર સાફ કરી આપવામાં આવશે અને એની સાથે એક પરફ્યુમની બોટલ ફ્રી આપવામાં આવશે. એટલે હું લાવ્યો છું બોટલ અત્યારે, હું તમને અત્યારે બોટલ બતાવું.
કશું વાંધો નહીં, પછી કામ કરી લે, પછી છેલ્લે જોઈ લઈશ.
એ ના ના ના, આ મારી જોડે લાવ્યો છું બોટલ. લો, આ ત્રણ ફ્લેવર છે. આમાંથી તમને જે પસંદ આવે એ તમે લઈ લો ચેક કરીને. સૂંઘીને ચેક કરો. આ ગમ્યું?
હા, આની સુગંધ તો આમ કછવા છપ અગરબત્તી.
<laughs> આની સુગંધ કછવા છાપ અગરબત્તી જેવી નથી, તું પોતે કછવા જેવી છે. ઓહો હો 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 હો, આટલા બધા દાગીના, આટલા બધા રૂપિયા, બે લાખ જેવા તો કેશ હશે હો. દાગીના પંદર વીસ લાખના હશે. ફટાફટ બેગ લઈને બધું હું ભરી દઉં.
હટ પડા, તારી જિંદગીમાં તો ધૂળ છે.